નમસ્કાર. ગુજરાત, એનું નામ સાંભળતા જ ઘણું બધું યાદ આવે, ખરું ને? પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ રાજ્યનો જન્મ કોઈ સરકારી હુકમથી નહોતો થયો? ના, એ તો એક જબરદસ્ત જન આંદોલનનું પરિણામ હતું. ચાર ચાર વર્ષ લાંબુ ચાલ્યું તો એ આંદોલન. તો આ માત્ર એક રાજ્ય બનવાની કહાણી નથી, પણ એ લોકોની ઓળખ અને એમના મક્કમ નિર્ધારની ગાથા છે. ચાલો, આજે આપણે એ જ અનોખી સફર પર નીકળીએ અને એને નજીકથી સમજીએ. તો સવાલ એ છે કે કોઈ રાજ્યનો જન્મ કેવી રીતે થાય છે? બસ, આ જ એક સવાલ આપણને સીધા ગુજરાતની રચનાના મૂળ સુધી લઈ જશે. કારણ કે સાચું કહું ને તો આ કોઈ પુસ્તકમાં લખેલો સૂકો વહીવટી ઇતિહાસ નથી. ના, આ તો સંઘર્ષ, ઓળખ અને લોકોની તાકાતની એક એવી અદ્ભુત કહાની છે જે જાણવી જ રહી. તો ચાલો આપણે સમયમાં થોડા પાછા જઈએ, સીધા આઝાદી પછીના ભારતમાં. એ સમયે આખા દેશનો નકશો જાણે નવેસરથી દોરાઈ રહ્યો હતો. રાજ્યોની સીમાઓ ફરીથી નક્કી થતી હતી અને એનો મુખ્ય આધાર હતો ભાષા. બસ, આ જ સમયગાળામાં એ સંઘર્ષના બીજ રોપાયા, જેમાંથી પછી મહાગુજરાત આંદોલનનો વટવૃક્ષ બન્યો. વર્ષ હતું ઓગણીસો ને છપ્પન. સરકારે એક કાયદો બનાવ્યો, રાજ્ય પુનર્ગઠન અધિનિયમ. આ કાયદા પ્રમાણે જ્યાં જે ભાષા બોલાતી હોય એ પ્રમાણે રાજ્યો બનવા લાગ્યા. બધું બરાબર લાગતું હતું, પણ આ જ કાયદામાં બોમ્બે રાજ્ય માટે એક એવો નિર્ણય લેવાયો જેણે બધો ખેલ બગાડી નાખ્યો. અને આ એક જ નિર્ણયે ગુજરાતી અને મરાઠી બંને ભાષી લોકોના મનમાં અસંતોષની એવી આગ લગાડી કે બસ. એટલે લડાઈ સીધી સાધી બે વિચારધારાઓ વચ્ચે હતી. એક તરફ હતી સરકાર, જે કહેતી હતી કે વહીવટમાં સરળતા રહે એટલે ગુજરાતી અને મરાઠી બોલનારા બધાને ભેગા કરીને એક મોટું રાજ્ય બનાવી દો, બોમ્બે રાજ્ય. અને બીજી તરફ હતા લોકો જે કહી રહ્યા હતા કે ના, અમારે અમારી ભાષા અને અમારી સંસ્કૃતિ માટે અલગ રાજ્ય જોઈએ છે. સમજી ગયા ને? આ કોઈ સામાન્ય રાજકીય મુદ્દો નહોતો રહ્યો, આ તો લોકોની અસ્મિતા, એટલે કે એમની ઓળખનો સવાલ બની ગયો હતો. અને જુઓ, આ લડાઈ ખાલી ભાષા પૂરતી સીમિત નહોતી. એની પાછળ ખૂબ ઊંડી ચિંતાઓ છુપાયેલી હતી. ગુજરાતી લોકોને ડર હતો કે આટલા મોટા દ્વિભાષી રાજ્યમાં મુંબઈનું રાજકીય અને આર્થિક વર્ચસ્વ વધી જશે. એમને ચિંતા હતી કે એમની ભાષા, એમની સંસ્કૃતિ એ બધું ક્યાંક દબાઈ જશે. એટલે સાચા અર્થમાં આ સંઘર્ષ પોતાનું ભવિષ્ય પોતાની રીતે ઘડવા માટેનો હતો. લોકોના મનમાં ગુસ્સો અને અસંતોષ તો ધૂંધવાઈ જ રહ્યો હતો, પણ પછી એક એવી ઘટના બની જેણે આ ધૂંધવાતા અસંતોષને એક ભડકતી જ્વાળામાં ફેરવી દીધો, એક સંગઠિત જન આંદોલનમાં. ચાલો, આપણા એ જ નિર્ણાયક ક્ષણ પર નજર કરીએ. તારીખ હતી આઠ ઓગસ્ટ ઓગણીસો ને છપ્પન. અમદાવાદની ગુજરાત કોલેજના વિદ્યાર્થીઓ એકદમ શાંતિથી પોતાનો વિરોધ નોંધાવી રહ્યા હતા અને ત્યારે જ તેમના પર પોલીસ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો. ચારથી પાંચ વિદ્યાર્થીઓ શહીદ થયા. બસ, આ એક કરુણ ઘટનાએ જાણે આખા ગુજરાતમાં આગ લગાવી દીધી. અત્યાર સુધી જે ગુસ્સો છૂટો છવાયો હતો એ હવે એક ભયંકર જ્વાળા બનીને ભભૂકી ઉઠ્યો.
હવે આટલા મોટા જન આક્રોશને એક દિશા આપવી જરૂરી હતી, એક સંગઠિત સ્વરૂપ આપવું જરૂરી હતું. અને એટલે જ સપ્ટેમ્બર ઓગણીસો છપ્પનમાં મહાગુજરાત જનતા પરિષદની રચના થઈ. અને આ જ સંગઠન હતું જેણે આવનારા ચાર વર્ષ સુધી આ આખા ઐતિહાસિક સંઘર્ષની આગેવાની લીધી. જુઓ, દરેક મોટા આંદોલનને એક એવા નેતાની જરૂર હોય છે જે લોકોના દિલમાં વસી જાય, અને મહાગુજરાત આંદોલનને એ નેતા મળ્યા, ઇન્દુલાલ યાજ્ઞિકના રૂપમાં. લોકો એમને ખૂબ પ્રેમથી ઇન્દુચાચા કહીને બોલાવતા. એમનામાં એવો જાદુ હતો કે એમના એક જ ઇશારા પર લાખોની સંખ્યામાં લોકો આ લડાઈમાં કૂદી પડ્યા હતા. અને એમનો એ નારો, જિંદાબાદ મહાગુજરાત જિંદાબાદ. અરે, આ ખાલી એક નારો નહોતો સાહેબ, આ તો એ અવાજ હતો જે ગુજરાતના ખૂણે ખૂણામાં, ગામે ગામમાં ગુંજી રહ્યો હતો. આ નારાએ લોકોમાં જે જોશ અને જે જુસ્સો ભર્યો, એનાથી જ તો એ આખા આંદોલનની ઓળખ બની ગયો. પણ આ આંદોલન માત્ર રસ્તા પરના વિરોધ પ્રદર્શનો સુધી જ સીમિત ન રહ્યું. ના, અહીંયા મહાગુજરાત જનતા પરિષદે એકદમ સ્માર્ટ રણનીતિ અપનાવી. એમણે નક્કી કર્યો કે હવે આ લડાઈને શેરીઓમાંથી સીધી મતપેટી સુધી લઈ જવી છે અને દુનિયાને લોકતાંત્રિક રીતે બતાવી દેવું છે કે જનતાનો અવાજ કોની સાથે છે. એટલે એમની સ્ટ્રેટેજી એકદમ મલ્ટી લેવલ હતી. એક તરફ જંગી રેલીઓ, બંધ, શાંતિપૂર્ણ સત્યાગ્રહ, આ બધું તો ચાલતું જ હતું, પણ સાથે સાથે બીજી તરફ એમણે સીધા ચૂંટણીના મેદાનમાં ઉતરીને સત્તાને પડકાર ફેંક્યો. આ જ વાત બતાવે છે કે આ આંદોલન કેટલું સમજદાર અને વ્યૂહાત્મક રીતે આગળ વધી રહ્યું હતું. અને આ ખરેખર એક માસ્ટર સ્ટ્રોક સાબિત થયો. ઓગણીસો સત્તાવનની સામાન્ય ચૂંટણીઓ આવી અને પરિષદે એ સમયના સૌથી શક્તિશાળી કોંગ્રેસ પક્ષને સીધો જ પડકાર ફેંકી દીધો. એમનો હેતુ બિલકુલ સાફ હતો: ચૂંટણી જીતો અને દિલ્હીમાં બેઠેલા નેતાઓને બતાવી દો કે ગુજરાતની જનતાને આ દ્વિભાષી રાજ્ય બિલકુલ મંજૂર નથી. અને પરિણામો આવ્યા ત્યારે તો બધા જ ચોંકી ગયા. જનતા પરિષદે કોંગ્રેસના એવા ગઢ ગણાતા શહેરી વિસ્તારોમાં પણ જીતનો ઝંડો લહેરાવ્યો, જ્યાં કોઈએ કલ્પના પણ નહોતી કરી. લોકોએ વોટ આપીને મતપેટી દ્વારા એકદમ સ્પષ્ટ કહી દીધું હતું કે બસ, હવે અમને અમારું અલગ ગુજરાત જોઈએ જ. આ ચૂંટણીની જીત એ સામાન્ય જીત નહોતી, એની અસર બહુ મોટી હતી. હવે દિલ્હીમાં બેઠેલી કેન્દ્ર સરકાર માટે ગુજરાતના લોકોના અવાજને અવગણવો લગભગ અશક્ય બની ગયો હતો. લોકોએ પોતાનો ફેસલો એકદમ સ્પષ્ટ શબ્દોમાં મતપેટી દ્વારા સંભળાવી દીધો હતો.
તો ચાલો, હવે આપણે આ આખી કહાણીના અંતિમ અને સૌથી નિર્ણાયક તબક્કામાં પ્રવેશ કરીએ. એ તબક્કો જ્યાં ચાર વર્ષનો લાંબો અને કઠિન સંઘર્ષ આખરે જીતમાં ફેરવાયો અને એક નવા ગુજરાતનો સૂર્યોદય થયો.
પણ હા, આ સફળતા પાછળ એક બીજું પણ મોટું કારણ હતું. એવું નહોતું કે ખાલી ગુજરાતમાં જ આંદોલન ચાલતું હતું. એ જ સમયે મહારાષ્ટ્રમાં પણ અલગ મરાઠી રાજ્ય માટે સંયુક્ત મહારાષ્ટ્ર આંદોલન જોરશોરથી ચાલી રહ્યું હતું. એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર, આ બંને આંદોલનોનું ભેગું દબાણ એટલું બધું વધી ગયું કે કેન્દ્ર સરકારને આખરે નમતું ઝોકવું જ પડ્યું.
લોકોના સતત અને અતૂટ દબાણ સામે કેન્દ્ર સરકારે હાર માની અને વિભાજન માટે સંમતિ આપી દીધી. પછી આવ્યું એપ્રિલ ઓગણીસો સાઠ. સંસદમાં બોમ્બે પુનર્ગઠન અધિનિયમ પસાર થયો અને બસ, ગુજરાત રાજ્યના નિર્માણનો રસ્તો એકદમ સાફ થઈ ગયો. લોકોના સંઘર્ષ પર આખરે સંસદની મહોર લાગી ગઈ. અને પછી એ ઐતિહાસિક દિવસ આવી જ પહોંચ્યો, પહેલી મે ઓગણીસો સાઠ. આ એ જ તારીખ છે જ્યારે વર્ષોથી જોયેલું મહાગુજરાતનું સપનું હકીકતમાં ફેરવાયું અને આપણું ગુજરાત એક નવા સ્વતંત્ર રાજ્ય તરીકે ભારતના નકશા પર અંકિત થયું. નવા રાજ્યની શરૂઆત પણ કેટલી અર્થપૂર્ણ અને પ્રતીકાત્મક હતી. એનું ઉદ્ઘાટન થયું ગાંધીજીના સાબરમતી આશ્રમમાં, અને કોના હાથે? પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તે. આ એક સંકેત હતો કે નવા ગુજરાતનો પાયો ગાંધીજીના આદર્શો, મૂલ્યો અને સાદગી પર નંખાઈ રહ્યો છે.
એટલે આ આંદોલનને ખાલી જમીનના એક ટુકડાની લડાઈ તરીકે ન જોવી જોઈએ. ના, એનો વારસો એનાથી ઘણો મોટો છે. આ જીત હતી ગુજરાતી અસ્મિતાની, લોકોના સ્વાભિમાનની, એમની સંસ્કૃતિની, એમની ઓળખની. અને આ આંદોલને એક વાત પાક્કી સાબિત કરી દીધી કે જ્યારે લોકો પોતાની ઓળખ માટે એક થઈ જાય છે, ત્યારે એ પોતાનું નસીબ જાતે લખવાની તાકાત ધરાવે છે.
તો અંતે આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે કે લોકોની તાકાત, જનશક્તિ કોઈ દેશનો નકશો કેવી રીતે બદલી શકે છે? મહાગુજરાત આંદોલન આ સવાલનો જીવતો જાગતો જવાબ છે. એ પુરાવો છે કે લોકશાહીમાં અસલી તાકાત તો લોકોના હાથમાં જ છે અને જ્યારે એ જ લોકો એક થઈ જાય ત્યારે તેઓ ઇતિહાસ બદલી શકે છે.